નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રણછોડપુરી લખતરના મોતીસર તળાવ પાસે પૌરાણિક નાગદેવતા મંદિર પાસે સ્વયંભૂ લોકમેળો ભરાયો. મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો મન નાગદેવતાના દર્શન કરી ધન્યતા અનુભવી. ત્યારે નાના બાળકો પોતાના પેરેન્ટ્સ એટલે કે વાલીઓ સાથે મેળાની અંદર જુદા જુદા રમકડા ખરીદતા જોવા મળ્યા. Lakhtar રણછોડપુરી એ મોતીસર તળાવની પાળ ઉપર નાગદેવતાનું મંદિર આવેલું છે. આ નાગદેવતાનું મંદિર આશરે એકસો પચાસ કરતાં પણ વધારે વર્ષ જૂનું છે. તે તેનો ઉલ્લેખ જે છે તે Lakhtar મોતીસર તળાવની અંદરની અંદર એક જે શિલાલેખ છે તેની અંદર પણ કરવામાં આવ્યો છે. આ નાગદેવતા મંદિર પાસે છેલ્લા દોઢસો વર્ષથી સ્વયંભૂ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. લોકો મોટી સંખ્યાની અંદર નાગદેવતાના મંદિરની અંદર દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અત્યારે આ મેળાની અંદર હિન્દૂ મુસ્લિમ એકતા પણ જોવા મળી રહી છે. હિન્દુઓ સાથે મુસ્લિમો પણ મોટી સંખ્યાની અંદર નાગદેવતા મંદિર પાસે ભરાતા મેળામાં માલવા અને નાગદેવતાના દર્શન કરવા પણ આવી પહોંચે છે અને તેઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આજે નાગપાંચમ નિમિત્તે મોટી સંખ્યાની અંદર લોકો નાગદેવતા મંદિર પાસે પહોંચ્યા હતા અને લોકમેળા સ્વયંભૂ ભરાયેલા લોકમેળામાં આનંદ માણ્યો હતો.